રાજ્યમાં હાલ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિની સ્થિતિ સર્જાયેલી છે. સતત ત્રણ દિવસથી પડી રહેલ ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને તેઓ ઓસરવાનું નામ લઈ રહ્યા નથી. જે તમામ પરિસ્થિતિ ધ્યાને લઈ આજરોજ સુરત શહેર કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવતીકાલે તમામ શાળામાં રજા જાહેર કરવામાં આવી છે. સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદને પગલે ભારે મુશ્કેલી પડી રહી છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓ જળસ્તરમાં વધારો થયો છે, જ્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુર સ્થિતિ ઊભી થઈ છે. સીમાડા ખાડી ઓવરફ્લો થતાં ખાડી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. પૂણા સુધી આ પાણી ભરાઈ ગયા છે, જ્યારે મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાયાની સમસ્યા ઊભી થઈ છે. મીઠી ખાડી વિસ્તારમાં ઘરો ચાલીસ કલાકથી પાણીમાં છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડવાને લઈને તંત્ર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે. આગાહી ધ્યાને રાખી વિદ્યાર્થીઓના હિતમાં તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ સુરત શહેર અને જિલ્લાની નિયંત્રણ હેઠળની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે રજા જાહેર કરવામાં આવે છે. આ અંગેની સૂચનાનો અમલ તમામ શાળાઓએ ચુસ્તપણે કરવાનો રહેશે તેમ પણ જણાવાયું છે.